ભક્તો, જય શ્રી કૃષ્ણ. આજે કનૈયાનું સરસ મજાનું ભજન લઈને આવી છું. ગમે તો લાઈક કરજો, શેર કરજો, નવા જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ. કાના તારો જય જયકાર ઓ શામળિયા, કાના તારો જય જયકાર ઓ શામળિયા, ઓ શામળિયા, ઓ શામળિયા, ઓ શામળિયા, ઓ શામળિયા, કાના તારો જય જયકાર ઓ શામળિયા. તું છે દયાળુ પ્રભુ હું છું ભિખારી, તું છે દયાળુ પ્રભુ હું છું ભિખારી, ભરી દેને ભિક્ષાની જોડી અમારી, ભરી દેને ભિક્ષાની જોડી અમારી, આવીને ઊભો તારે દ્વાર ઓ શામળિયા, આવીને ઊભો તારે દ્વાર ઓ શામળિયા, કાના તારો જય જયકાર ઓ શામળિયા, કાના તારો જય જયકાર ઓ શામળિયા. તારા વિના જગ મને લાગે સુનું સુનું, તારા વિના જગ મને લાગે સુનું સુનું, તારો મને એક આધાર ઓ શામળિયા, તારો મને એક આધાર ઓ શામળિયા, કાના તારો જય જયકાર ઓ શામળિયા, કાના તારો જય જયકાર ઓ શામળિયા. જન્મ જન્મનો હું દુખિયારો, જન્મ જન્મનો હું દુખિયારો, જડતો નથી મને તારો કિનારો, જડતો નથી મને તારો કિનારો, મારો કરી દેને બેડો પાર ઓ શામળિયા, મારો કરી દેને બેડો પાર ઓ શામળિયા, કાના તારો જય જયકાર ઓ શામળિયા. આવી ઊભો હું તારે દ્વારે, આવી ઊભો હું તારે દ્વારે, રંગમાં તારા હું રે રંગાણી, રંગમાં તારા હું રે રંગાણી, શોધી રહી પ્રભુ તારો સહારો શામળિયા, શોધી રહી પ્રભુ તારો કિનારો ઓ શામળિયા, કાના તારો જય જયકાર ઓ શામળિયા, ઓ શામળિયા, ઓ શામળિયા, કાના તારો જય જયકાર ઓ શામળિયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.